નમસ્કાર, અસલામ અલૈકુમ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, સત શ્રી અકાલ. હું છું મહાનૂર, છત્રછાયા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમે રાતના સમયે નીકળી પડ્યા રોડ ઉપર રહેતા વિકલાંગ, અસ્થિર મગજના જરૂરીયાતમંદ લોકોને જમાડવા માટે. રસ્તામાં કોલકાતાની હોસ્પિટલમાં ડૉક્ટર બેન પર જે બળાત્કાર થયો હતો એ બાબતે સારંગપુર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે વિરોધ થઈ રહ્યો હતો. આ બળાત્કાર ભારતમાં ત્યાં સુધી બંધ નહીં થાય જ્યાં સુધી બળાત્કારીઓને જાહેરમાં ફાંસી કરવામાં નહીં આવે. તારીખ 28/12/2016ના રોજ સિવિલ હોસ્પિટલ અસારવા અમદાવાદ ખાતેથી તારીખ એક 13 વર્ષની બાળા અસ્થિર મગજની મને મળી આવી હતી. તેની સારવાર કરતાં માલુમ પડ્યું હતું કે તેના પર બળાત્કાર થયો છે, તેને કોઈ ડીસાથી અમદાવાદ નાખી ગયો છે. તે ફરિયાદ કરવા અસક્ષમ હતી. આથી હું ફરિયાદી બની આરોપીને પકડાવ્યા. એ કે સિંહ કમિશનર સાહેબે મને એવોર્ડથી સન્માનિત કરી, છતાં બાળકી દેવલોક પામી. બાળકીને કોઈ સંસ્થા રાખવા તૈયાર ન હતી. એથી તારીખ 5/5/2017ના રોજ મેં છત્રછાયા ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી. આજ રોડ પર રહેતા જરૂરીયાતમંદની મદદ કરું છું. આપને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણે વધુમાં વધુ લોકો સુધી આપણી મદદ પહોંચાડી શકીએ. અને મળું છું આપને એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.